સુરેન્દ્રનગર જિલ્લાના માલવણ ચોકડીથી સ્ટેટ મોનિટરિંગ સેલે બાતમીના આધારે વિદેશી દારૂ ભરેલી કાર ઝડપી પાડી છે. સ્ટેટ મોનિટરિંગ સેલે દારૂ પકડી પાડતા સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ છે. માલવણ સ્થિત બજાણા પોલીસ મથક વિસ્તાર હેઠળના નર્મદા કેનાલ ઉપર પુલ પર વોચ રાખીને બેઠી હતી તે અરસામાં એક સફેદ કલરની ક્રેટા કાર નીકળતા તેને આંતરી હતી, જેમાં ચાલક કાર છોડીને નાસી છૂટવા પામ્યો હતો. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલના સ્ટાફે ગાડીમાં તપાસ કરતા કારમાંથી 1700 બોટલ વિદેશી દારૂ મળી આવ્યો હતો, જેમાં 1700 બોટલ વિદેશી દારૂની કિંમત રૂપિયા 2,17,255 સહિત એક હોન્ડા કંપનીની ક્રેટા કાર જેની કિંમત 8 લાખ મળી કુલ 10,17,255નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી હતી. અહેવાલ શૈલેષ વાણિયા, પાટડી, સુરેન્દ્રનગર.